હેલો મિત્રો, અમે જાવી છે ગાય ને ભેંસ હાટું ખડ વાઢવા. અને આમાં બધે અત્યારે કીચડ છે, ક્યાં હાલવું કાંઈ ખબર ન પડતી, પણ હાલા જ આવી છે. ગાયને ભેંસ હાટું એને નીરવું તો પડશે જ તે. તો તો ખડ વાઢવા જાવી છે એવી ખેતરમાં. તો હું ખેતર અમારે કેતનભાઈ પાછળ હાલ્યા આવે છે, એ પણ અમને ખડ વઢાવા આવે છે. અને જવાનું છે નિશાળે, પણ હજી વાર છે, સાડા દસે એને નિશાળે જવાનું છે. તો એ અમને કહે છે હું આવું છું ખડ વઢાવવા થોડું ઘણું તમારે હારે. તો એ આવે છે અને જો હાલા આવે છે કિચડમાં ચપ્પલ પહેર્યા વિનાના.
આ અમારા ચેનલનો બીજો વિડીયો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો અમારા કેતનભાઈ કહી દીધું છે તમને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા ચેનલનો લોંગ વિડીયો આ બીજો જ છે અને આ બીજો દિવસ જ છે. તો અમે જાવી છે એવી ખડ વાઢવા, અને હવે હું ખડે હેઠે જઈને ખડ વાઢવા જઈને ત્યાંથી તમને બતાવું. આ કાળીબેન ખેતરમાંથી આટો મારીને વહી આવ્યા છે એવી. જો કાળીબેન આવી ગયા ખેતરમાંથી આટા મારીને, અમારે વાહે વાહે ખેતરમાં આવે કાયમિક. અને આ કવડતી નથી, આ કૂતરી બહુ જ સારી છે અને મને બહુ જ ગમે છે અને એને હારે બહુ જ મજા આવે છે. આ એટલી સારી ને રૂપાળી લાગે છે ને. તો હાલો હવે હવે ખડ વાટવા જાય છે ને. તો જુઓ કાળીબેન ઊભા છે અને જો કાળીબેન વર્ષે એટલે કેતનભાઈ કાળીબેનને વગાડી દીધી. કાળીબેન તો દોડવા માંડ્યા લે. અને આ ઝાડ છે ખેતરમાં અને અમે હેઢો વાઢવા જાવી છે એવી, કેમ કે હેઢામાં અત્યારે ખડ હોય છે.
કેટલે ખાવે?
ખેતરમાં પહોંચી ગયા છે એવી હેઢો વાઢવા ખડ. હેઢામાં ખડ હોય એટલે અમે ખડ વાઢવા પહોંચી ગયા છે. હજી હેઢો આમ ઓલા સડકે છે છે તો આપણે ના છે વાઢવા જવાનું છે. અને અમારા બંસીબેન ને આરતીબેન તો આગળ થઈ ગયા છે, તો હું તેના પહોંચી જાઉં પછી તમને વિડીયો આગળ બતાવું. ખડ વાઢી લઉં ભેંસને ગાય હાટું. ખડ વાઢીને પછી એને આપણે નીરસ્યું. અત્યારે હવાર હવારમાં ભેંસે હાટું ખડ વાઢવું પડે. આખા દીનું ભેગું કરી નાખ્યું, કેમ કે વરસાદની કાંઈ નક્કી નહીં, વરસાદ ક્યારે આવે. વરસાદ આવી જાય પછી કાંઈ ખડ વઢાય નહીં, કેમ કે પાણી ભરેલું હોય ખડમાં, એટલે પછી ભીનું ભીનું હોય તો માલ ભેંસું કાંઈ ખાય નહીં ખડ. તો અમે અત્યારે હવારમાં વરસાદ નથી તો અમે ખડ વાઢવા આવી જશે. અત્યારે ખડ વાઢીને ઘરમાં નાખી દેવું ચાર પાંચ ભરી, તો આખો દી પછી વાઢવું ન પડે અમારે, અને આખો દી મેં માલને નીરા કરશું. તો હવે આ બધું ખડ વાઢી લેવી અમે.
આ ત્રીજી ગાડી છે તો આખા દી થાય ને તો ખડ તો પતાઈ દે. હાનનું અમારે પાછું વાંચવા આવવું પડશે. આ ત્રીજી ગાડી બાંધીને અત્યારે ઘરે વયો જાય છે, કેમ કે આ વરસાદ એમ લાગે છે કે વરસાદ આવશે એમ, વાદળ ઓલી બાજુ બહુ થઈ ગયા છે. જો કાળા કાળા વાદળ થઈ ગયા છે, તો અત્યારે ઘરે વયા જાય. મારું દાંતડું કઈ દાંતડું ખોવાઈ જશે, દાંતડું ગોતી લો પેલા હું. આજે બંધી બેન દાંતડું લેતા જાતો.
એટલો શેઢો એટલો શેઢો વાઢેલો છે. અમારા અંકિતાબેન ને આરતીબેને ગાહડી ચડાવી છે.
મને ગાડી ચડાવી જાતી બે. ગાડીનો વજન તો બહુ છે, ઘરે પહોંચી જાય તો સારું.
હા, ગાહડીનો વજન બહુ છે.
આમ તો અમારે કાયમી જ લેવાની હોય, પણ ગાડી તો મારા મમ્મી વેવે, એ ઘરે નાખી દે છે ને અમે વાઢી દેવી છે. પણ આજ હું લઈને જાઉં છું, હવે હળુ હળુ ઘરે પોગાડી દઈશ.
અહીંયા થોડુંક રહી ગયેલું છે.
આ લઈ લે હાલ, થોડુંક ના દીકરા.
અને આ અંકિતાબેન જો ગાહડી ખડકી દીધી અને થોડુંક પડી ગયું હતું તે અહીંયા મૂકી દઈ. અહીંયા જુઓ, હું તમને કહેતો હતો ને કે તમને ખડ બતાડીશ. અહીંયા જુઓ, એટલું બધું ખડ છે, તોય સાંજ થાય તા બધું પૂરું ખાય ખાઈ જશે.
તો આટલું બધું ખૂણો ભરી દીધો છે ખડ વાઢી, અને હુકલ નતા કાંઈ પાર નથી. આ ઝાડ છે હુકલ અને આ સારોલું છે, તોય પણ એટલું ખડ જોવે. ખડ વાઢી વાઢીને તમારા હાથ દુખી જશે. હવે તો પોરો ખાઈ લેવી ઘડીક. તો ચાલો હવે આપણે ગાયને નીરી આવી. ખડ લાવીને તો મૂકી દીધું, પણ અત્યારમાં એક નીરાવ કરી દેવી. માલને બારા બાંધી છે તો બારે
આ અમારી ધોળી ગાય છે, એને નીરે છે.
એને
અને અમારી આ ભગરીબેન, ભગરીબેન તમે કાલ જોયું હતું, દોતા થા અમારા અંકિતાબેન. અને આને હતી, આને હમણાં નીરી દીધું છે. હજી અંકિતાબેન લેવા ગયા છે ખડ. જલ્દી લઈને આવો અંકિતાબેન. અમારા ભગરીબેન ગોળ ગોળ ફરવા મળ્યા. જોઈ શકો છો તમે, એટલું બધું ખડ નીરવું પડે અમારે.
એક ગાડી તો અત્યારમાં જ પૂરી થઈ જાય.
એક ગાડી તો હમણાં જ પૂરી થઈ જાય.
હાલો જોજો કેવી ખાવા મળી. તો હવે ભેંસને નીરી દીધું છે અને હવે ખડ વાઢીને આવી જશે. તો આપણે આ વિડીયો અહીંયા જ પૂરો કરવીએ અને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. Bye bye.